રાપર તાલુકાના રામવાવ ગામે સરકારી પડતર જમીનો પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ કરીને રામવાવ છપ્પરગઢ ડુંગર વિસ્તારમાં મોટા પ્રમાણમાં જમીન દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ મુદ્દે રામવાવના શામજી વરચંદ અને ગૌપ્રેમી શિવુભા જાડેજા દ્વારા તંત્ર તેમજ રજૂઆત કરવામાં આવી છે. તેમણે સરકારી જમીનોને દબાણમુક્ત કરવા અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
મારું નામ જાડેજા શિલ્પા દેસરજી, ગામ રામવાવ. જે નવસો પંચાવન નંબરનો સર્વે નંબર ડુંગર રહ્યો, જે કંથકોટ રોડ ઉપર, એના અંદર અનેક દબાણો થઈ ગયા છે. લગભગ વાડીઓ કરીને બેઠા છે. જે એક હેમાવાલા રબારી કરીને અમારા ગામનો છે, એના ઘરના ઈટાજી આ છે, તો એને લગભગ ચાલીસથી બેતાલીસ એકરની વાડી કરીને બેઠો છે. બીજા કેટલા ઠાકોર સમાજના પણ વાડી કરીને બેઠા, અઢારે કોમના વાડી કરીને બેઠા. હું વારંવાર મામલતદાર સાહેબને અરજી મેં કરેલ છે. કાલે મામલતદાર સાહેબનો રૂબરૂ મળ્યો હતો ને આજે સવારના પણ દસ ને પંચાવને હું રામવાવ ચોકડીએ મામલતદાર સાહેબને મળ્યો હતો. તો મામલતદાર સાહેબે એમ કીધું કે નોટિસો અમે કાલ સાંજ સુધીમાં આપી દેશું આ લોકોને. હવે અમારા ગામનો જે ડુંગર વિસ્તાર આશાબા પીરથી કરી અને રાજરાયા સુધી ડુંગર છે, એમાં જ્યારે વરસાદ જેવો માહોલ હતો ત્યારે આ ગાયો બધી હું બેહતી હતી, પણ અત્યારે હું આ કબજા થઈ ગયા છે, એના કારણે ગાયોને અહીંયા આવવું પડે છે. અને મોટા મોટા માથા જ છે આની અંદર, અને છસો થી સાતસો એકરનો દબાણ કરેલ છે. અત્યારે છસો થી સાતસો એકરનો દબાણ કરેલ છે. એમાં ઠાકોરે છે, અઢારે વેણ છે, એમાં મોટે મેન જે કહેવાય તો એમાં વાલા રબારી છે. તંત્રને વારંવાર અરજી કરેલ છે. તંત્ર રામજાણે આ લોકો રિશ્વત દઈ દે છે એવો લાગી રહ્યો છે. તંત્ર બે વાર ખરી તપાસમાં આયા હતા પણ કાંઈ કર્યું નથી. હવે વાઘેલા સાહેબ કરીને બાંયધરી આપી છે કે હું આજે કે કાલે નોટિસ બધાને દઈને એના ઉપર કાયદેસર જે દબાણ કરીને બેઠા ઉપર એના ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ થવો જોઈએ. જો લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ નહીં થાય અને જમીન ખાલી કરવામાં નહીં આવે તો અમે રાપર આંદોલન કરશું અને તમામ જવાબદારી રામવાવ સરપંચ, રામવાવ તલાટી અને રાપર મામલતદારની રહેશે.
મારું નામ શામજીભાઈ અમીરાભાઈ વર્ચન. મારી રજૂઆત એ છે કે આ ગાયો તમે જોઈ શકો છો કે ગાયો અત્યારે ડુંગરમાં બેહી નહીં શકે અને ડુંગર આ ભૂમાફિયાઓએ છે ને આ ગામના દબાણ કરી નાખ્યો છે. દબાણ એટલે ત્રીસ પાંત્રીસ એકરની વાડીઓ બનાવી અને એક મુખ્ય તો અત્યારે મુખ્યમાં મુખ્ય જો વાડી બનાવી તો એમાં વાલા રબારી બનાવી છે. અને જી બી વાર કનેક્શને આ આ સર્વે નંબર જ નથી તો કનેક્શન ક્યાંથી આપ્યા એમ પહેલો તો એ જોવાનું છે. અને કોઈ પણ ખોટા સર્વે નંબર વેચી નાખવા ગામના આ એક યોગ્ય ન કહેવાય. ત્રણસો ત્રીસ નંબરનો સર્વે નંબર વેચાણો, ચોપન એકર એની જમીન છે કે એણે વેચ્યો, એની તમામ મારી પાસે ડોક્યુમેન્ટ આવેલા છે. તો મહેરબાની કરી અને આ ડુંગર ખાલી થાય તો આ ગાય માતા બચે, નહીં તો ગાય માતા ક્યાં જશે?